જિલ્લા વિભાજનનો વિરોધ યથાવત. ભાભર તાલુકાના આગેવાનો દ્વારા રેલી યોજી જિલ્લા વિભાજનને લઈને નારેબાજી કરી વિરોધ નોંધાવ્યો હતો અને ભાભર મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું.
આજે banaskantha જિલ્લાનું વિભાજન થતાં લોકોમાં એક માગણી ઉઠી છે કે ઓગડ જિલ્લો બને. તો ગુજરાતમાં તેત્રીસ જિલ્લા છે અને banaskantha જિલ્લો સૌથી મોટો જિલ્લો હતો. એટલે જે તે વખતે ગુજરાતના મુખ્યમંત્રી હતા નરેન્દ્રભાઈ મોદી સાહેબ, અને તેઓ ઓગડ ધામે આવેલા અને બાપજીને અને લોકોને કીધેલું કે આ વિસ્તારમાં એક દિવસ આ ઓગડ જિલ્લો બનશે એવી તેમણે વચન આપેલું. અને એના પછી થરાદ જિલ્લો બનાવવામાં આવ્યો અને વિભાજનથી થરાદ જિલ્લો બન્યો. એટલે ધાનેરા હોય, કાંકરેજ હોય, દિયોદર હોય, બધા વિસ્તારોમાં રાડ ઉઠી છે કે જિલ્લો બનવો જોઈએ તો ઓગડ જિલ્લો બનવો જોઈએ. આ વાત લોકોમાં હતી. આજે ભાભર તાલુકે પણ વિરોધ નોંધાયો છે. ભાભરની તમામ જનતા હોય, ખેડૂતો હોય, વેપારી હોય, ખેતમજૂર હોય, પશુપાલકો હોય, તમામ જનતાએ ગુજરાતના મુખ્યમંત્રીને રજૂઆત કરી છે. મામલતદાર સાહેબને આજે આવેદનપત્ર આપ્યું છે ભાભર ખાતે, અને લોકોની માગણી છે કે ઓગડ જિલ્લો બને અને દિયોદર તેનું વડું મથક બને. આના માટે ખૂબ માગણી છે લોકોની. તો વહેલામાં વહેલી તકે ગુજરાતના મુખ્યમંત્રી ઓગડ જિલ્લો જાહેર કરે. થરાદ સામે અમારે કોઈ વાંધો નથી, પણ ઓગડ જિલ્લો બને તેમાં કાંકરેજ, દિયોદર, ભાભર નવો તાલુકો બનાવે. થરા અહીંયા પહેલેથી જ રાધનપુર, સાંતલપુર આપણા વિસ્તારના હતા, તો એમને પણ અહીંયા જોડે. આ વાત અહીંયા સરકારના મામલતદાર સાહેબના માધ્યમથી સરકાર સુધી અને મુખ્યમંત્રી સુધી પહોંચે અને ઓગડ જિલ્લો વહેલી તકે બને તેવી સદબુદ્ધિ સરકારને આપે ઓગડ બાપા. એ જ. જય હિન્દ, જય ભારત.
મારું નામ હુકમસિંહ.
આજે કયા મુદ્દાઓને લઈને રેલીનું આયોજન કર્યું હતું?
મુદ્દાઓમાં આગું છું, ભારતીય જનતા પાર્ટીએ સરકારે આપણે થરાદ જિલ્લો જાહેર કર્યો હતો. અમને ભાભર શહેર અને ભાભર તાલુકો અમને અનુકૂળ નતા હોય, એ નિમિત્તે અમે રેલી કાઢી.
રેલી રૂપે લોકો ઓછા જોડાય. તમે વેપારીઓનું સમર્થન માગ્યું, લોકોનું સમર્થન જેટલું જોઈએ એટલું મળ્યું કે કેમ કેમ આવું?
એ જે સમર્થન જે મેં આ માગ્યું હતું ને મેં નોમ લખ્યા હતા, એ તો મેં એમાં લખ્યા હતા કે એમને મોટા કરવા માટે, આવે એની જે ના આવે એની જે. અત્યારે જે લોકો તમે ઓછા જોડાવાનું એનું કારણ બતાવો. અત્યારે ભાભર શહેરની અંદર અને ભાભર તાલુકાની અંદર અત્યારે ભારતીય જનતા પાર્ટીની એટલી દબાણ છે કે એના કારણે હાવ ભારતીય જનતા પાર્ટીને જિલ્લો લાભો છે, વગર બધું લાભો, પણ એક નેતાના કારણે એ થોડા દબાય છે. એટલે અત્યારે નાના મોટા ધંધા છે કોઈ આડા અવળા, એટલે એના કારણે બી એટલે અંદર કોઈ બહાર આવતા નથી. અને ભારતીય જનતા પાર્ટીના જે આગેવાનો ભાભર શહેરના છે એને બે દાડા ચેડે એવો વિરોધ કર્યો, એવો વિરોધ કર્યો, ઓગડ જિલ્લો ના બનવો જોઈએ. અત્યારે ઓગડ જિલ્લો છે એમનો સંતનો ભારતીય જનતા પાર્ટી વિરોધ કરે છે. અત્યારે આમ વિકાસ વિકાસ કહે છે, શું અમારે ભાભર ઓગડ જિલ્લો બને ભાભરને સમાવેશ કરે એ શું વિકાસ નથી?
ભારતીય જનતા પાર્ટી વિકાસની વાતો કરતા હોય.
આજે કઈ રીતનો કાર્યક્રમ હતો?
અત્યારે કાર્યક્રમ એવો હતો કે ભાઈ, અમારે રેલી કાઢી આવે એની જે, ના આવે એની જે, અમારું તે ભાભર શહેરથી અંદર રેલી કાઢી લાઠી બજાર, તિરુપતિ અને મામલતદારશ્રીને આવીને પત્ર આલી અને અમે રજૂઆત કરી છે કે સરકારમાં અમારી રજૂઆત મેલજો, અમને ઓગડ જિલ્લામાં સમાવેશ કરે, નહીંતર અમને પાલનપુર જિલ્લામાં રાખે. આ અમારી માગણી.
ઓકે.
આ જિલ્લો થરાદ જતો રહે તો પછતાવાનો વારો આવશે. મારી વિનંતી છે વેપારીને કે જોડાઈ જાઓ રેલવેમાં. મામલતદાર સાહેબ આવી રીતે પત્ર આપવાનું છે કે અમને વગર જિલ્લો આપો, જો વગર જિલ્લો ના આપો તો અમને પાલનપુરમાં રાખો, એવી મારી અપીલ છે. ભાભરના વેપારીને, ભાભરના નગરજનોને હાથ જોડીને તમને વિનંતી કરું છું. ભાભર શહેર, ભાભર શહેર, ભાભર તાલુકો, ભાભર તાલુકો, ભાભર શહેર, થરાદ જિલ્લો.